તમારા નેતા તમારા પ્રશ્નો વિધાનસભામાં ઉઠાવી રહ્યા છે કે નથી ઉઠાવી રહ્યા? ગુજરાતની વિધાનસભામાં શું થઈ રહ્યું છે એ તમને ખબર છે કે નહીં? ન ખબર હોય તો ચિંતા ન કરો, હું તમને જણાવું છું. નમસ્કાર, વિધાનસભાની અંદરની વાતો કરવા માટે Vibes of India સાથે હું સમીર આપની સામે હાજર થઈ ગયો છું. આપણે જાણીએ છીએ કે અંબાજીમાં એકાવન શક્તિપીઠ પરિક્રમા જે મહોત્સવ છે એ થવા જઈ રહ્યો છે. માની વાત આવે ને એટલે માનો મહોત્સવ આવે એટલે ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ હોય કે આપ હોય, જે કોઈ પણ હોય, બધા જ જે ધારાસભ્યો છે એમાં એમને બધાને બસમાં બેસી અને ધાર્મિક યાત્રા કરાવડાવવાની છે. બાવીસ અને ત્રેવીસ ફેબ્રુઆરીએ વિધાનસભા બેઠક નથી મળવાની, કારણ કે આ યાત્રા થવાની છે. પણ એક વાત અહીંયા જોવા જેવી એ છે કે દાયકાઓ પહેલા એક સમય હતો કે જ્યારે તમારા ધારાસભ્યો છે એ સરકારી બસમાં બેસી અને વિધાનસભા સુધી પહોંચતા હતા. હવે એ સમય નથી, હવે તો મોટી મોટી ગાડી લઈને આવે છે, મોટી મોટી કંપનીવાળી. પણ ફરીવાર એવો માહોલ બનવાનો છે કે ધારાસભ્યો છે એ બસમાં બેસી અને જવાના છે. પણ આ બસ છે ને એ જેવી તેવી નથી, વોલ્વોવાળી બસ છે. સવાર સવારમાં વિધાનસભાની બેઠક મળી હતી. બજેટની સામાન્ય ચર્ચા છે એ બધી ચાલી રહી હતી. એવામાં નાણામંત્રી કનુભાઈ દેસાઈ છે એ વિપક્ષે ઊભા કરેલા જેટલા પણ પ્રશ્નો છે એના સૌમ્યતાથી સરસ રીતના રજૂઆત કરી રહ્યા હતા. એવામાં ખબર નહીં શું થયું, પણ ગૃહ રાજ્યમંત્રી જે છે એ બીજાની સીટ ઉપર આવીને બેસી ગયા અને જય શ્રી રામના નારા લગાવવા લાગ્યા. એવામાં વિપક્ષે વાંધો ઉઠાવ્યો, કારણ કે વિધાનસભામાં નિયમ છે કે એ નિયમ પ્રમાણે કોઈ પણ ધારાસભ્ય હોય છે એ બીજાની સીટથી કોઈ પણ કોમેન્ટ પાસ ન કરી શકે અથવા તો કોઈ પણ નારો ન લગાવી શકે. તો પછી ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી છે એમને થોડું અજીબ લાગ્યું હતું, ભોઠા પડ્યા હતા, કારણ કે એમનાથી વિધાનસભાના નિયમો છે એનો ભંગ થઈ ગયો હતો. છેલ્લે બપોર પછી એમની બીજી બેઠક હતી, એમાં પોતાની જ સીટ ઉપર બેસી અને તેમણે પછી નારો લગાવ્યો હતો કે બોલ માડી અંબે જય જય અંબે. તમામ પક્ષોનું પાણી પીધેલા એક ધારાસભ્ય છે જેમનું નામ છે સી કે રાઉલજી. તે હાલ ભારતીય જનતા પાર્ટીમાં છે, પણ અગાઉ એ કોંગ્રેસ અને રાજપામાં પણ રહી ચૂક્યા છે. તેમણે બજેટની ચર્ચા ચાલતી હતી ત્યારે એવું કહ્યું કે કોઈ પણ પક્ષ ખોટો નથી હોતો, એમાં રહેલા લોકો ખોટા હોય છે. આપણે તો પક્ષ કોઈ પણ પક્ષ હોય, કોઈ પણ પક્ષ હોય, લોકોના કામથી મતલબ હોવો જોઈએ, એમના કામ થવા જોઈએ. આ સાંભળતાની સાથે જ વિધાનસભામાં એક હાસ્યનું મોજું છે એ છવાઈ ગયું. હમણાં લોકસભાની ચૂંટણી આવે છે અને ભરતી મેળો ચાલુ છે, તો તમને શું લાગે છે કયા પક્ષના ખોટા ધારાસભ્ય છે એ સાચા પક્ષમાં જોડાવાના છે? જો તમને ખબર હોય તો પછી નીચે અમને કમેન્ટમાં લખી અને જણાવો. ગુજરાતની વિધાનસભામાં સિંહો મામલે ચર્ચા ચાલુ હતી. હવે હર વખતે સિંહની વાત આવે એટલે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ છે એ બંને વચ્ચેનો પ્રેમ છે ને અચાનક ઉભરી આવે છે. એવામાં વનમંત્રી મુકેશ પટેલ છે એ સિંહોના આવાસની વાત કરતા હતા, ત્યારે વિધાનસભાના અધ્યક્ષ છે શંકર ચૌધરી, એમણે એવું કહ્યું કે સિંહોના આવાસની વાત છે, પેલા આવાસની વાત નથી.
હવે એના પછી થોડો સમય થયો તો કોંગ્રેસના ધારાસભ્ય છે તુષાર ચૌધરી એ એકદમ ઊભા થયા અને સરકારની સામે સવાલો કરવા લાગ્યા કે કેન્દ્ર સરકાર છે એ લાખો રૂપિયાની તમને ગ્રાન્ટ આપે છે, છતાંય સિંહના મોત થાય છે, તો પછી તમે આ રૂપિયા ક્યાં વાપરો છો? તો પછી વિધાનસભા અધ્યક્ષ છે શંકર ચૌધરી એ ફરીવાર એવું બોલી ઉઠ્યા કે સિંહોને કોઈ તકલીફ નથી પડવાની, તમે મજા કરો, ચિંતા ના કરો. ગઈકાલે કોંગ્રેસનો શિક્ષણ દિવસ હતો. કુપોષણની જેમ એ શિક્ષણની મામલે સરકારની ઘોર છે ખોદી રહ્યા હતા, પોલ ખોલી રહ્યા હતા. હવે સવાલો બાદ સરકારે જવાબ આપ્યો હતો કે ગુજરાતમાં સોળસો ને છ જેટલી શાળા એવી છે કે જેમાં ખાલી એક જ શિક્ષક છે. વાત સરકારી કોલેજમાં મદદનીશ અધ્યાપકો છે એમની ઘટ મામલેની ચાલુ હતી અને ત્યારે જ વિધાનસભાના અધ્યક્ષે કહ્યું હતું કે આ વાત ગંભીર છે. જ્યારે હું નિશાળમાં ભણતો હતો ને એકથી ચારના ધોરણમાં એક જ શિક્ષક હતા અને એનાથી જ શાળા ચાલતી હતી. હવે આ વાત વિધાનસભા અધ્યક્ષ તરીકે એમણે કહી કે કોઈ બીજા અર્થથી એ હું તમારા ઉપર છોડું છું, કારણ કે એ જ્યારે નાના હતા અને ભણતા હતા ત્યારે કોંગ્રેસની સરકાર હતી. દાંતાના ધારાસભ્ય છે કાંતિ ખરાડી, એ વિધાનસભા ગૃહમાં પસ્તાળ પાડી એમણે પ્રસ્તાવ પાડી હતી અને એમણે દાંતા વિધાનસભામાં જે સરકારી હોસ્પિટલ છે એમાં એક્સરે મશીનની વ્યવસ્થા નથી એવી રીતના વાત રાખી હતી. કાંતિ ખરાડીએ કહ્યું હતું કે મશીન ન હોવાના કારણે લોકો અત્તરને સુગંધની નગરી જે છે પાલનપુર ત્યાં સુધી લાંબા થાય છે. આપણે જાણીએ છીએ કે આપણા જે વિધાનસભા ગૃહના અધ્યક્ષ છે શંકર ચૌધરી એ પણ એ જ વિસ્તારમાંથી આવે છે અને એમની બનાસકાંઠામાં સારી એવી પકડ પણ છે, જે બાબતે બધી આપણે બધી ખબર જ છે. તો એમણે એવું કહી દીધું કે આરોગ્ય મંત્રી છે આ મામલે ખાસ ધ્યાન દોરે, કારણ કે બનાસકાંઠાના લોકોનો પ્રશ્ન છે. હવે મારે તમને થોડી અતિ ગંભીર વાત કરવી છે, તમને સવાલો પૂછવા છે. તમે જેમને ચૂંટી અને વિધાનસભા મોકલો છો એ તમારા પ્રશ્નો ખરેખર વિધાનસભામાં ઉઠાવે છે ખરા? મને તમારે જવાબ આપવાનો છે, કારણ કે મારે મંગળવારની તમને વાત કરવી છે. એવું લાગતું હતું કે તમારા ધારાસભ્યો છે એ તમારા કામોમાં એમને રસ જ નથી, કોઈ પક્ષાપક્ષીની વાત નથી, કોઈ પણ પક્ષ હોય, ભારતીય જનતા પાર્ટી હોય, આમ આદમી પાર્ટી હોય, કોંગ્રેસ હોય, કોઈ પણ. એકસો દસથી વધુ ધારાસભ્યો એવા હતા કે જે સત્ર ચાલુ હતું અને વિધાનસભાની અંદર ગેરહાજર હતા, સત્રની અંદર હતા જ નહીં. અધૂરામાં પૂરું જે ધારા જે ધારાસભ્યને વિધાનસભા ગૃહમાં પ્રશ્નો પૂછવાના હતા ને એ ધારાસભ્યો પણ ચાલુ સત્રે ગાયબ હતા. આ મામલે તમારું શું કહેવું છે? કારણ કે તમે એમને ચૂંટીને મોકલ્યા છે, અમને જવાબ આપો. હવે વાત કરવી છે આપણી ગુજરાતની પેપરલેસ વિધાનસભાની. પ્રયોગ ખૂબ સારો છે. મારું તો એવું વ્યક્તિગતપણે માનવું છે કે આ પ્રયોગ છે એ બધા રાજ્યોની અંદર થવો જોઈએ, કારણ કે આનાથી પર્યાવરણનું જતન થાય છે અને આપણને જે પ્રાણવાયુ આપે છે એ વૃક્ષોનું જતન થાય છે. પણ અમુક વાતો કહેવી બહુ જરૂરી હોય છે. વિધાનસભાની કામગીરીની વાત મારે કરવી છે. એ બધી જે કામગીરી છે એ નેવા નામની એક એપ્લિકેશન છે એમાં થાય છે, બરોબર? હવે આ એપ વાપરતા અમુક ધારાસભ્યોને નથી આવડતું, જેની પાછળનું કારણ છે કે એ અભણ છે.
જેના માટે એમાં કોઈ વાંધો નહીં, અભણ હોય તો હોય, એમાં કંઈ કોઈ દિક્કત ન હોવી જોઈએ. લોકોના જે પ્રશ્નો છે સોલ્વ થવા જોઈએ. હવે એના માટે આઈટીની એક અલગથી ટીમ છે ત્યાં બેસાડવામાં આવી છે, જે ધારાસભ્યોની મદદ કરે છે કે સાહેબ આવી રીતના આ કામ થશે. પણ હવે લાગી રહ્યું છે કે એમને પણ ટપા નથી પડતા, કારણ કે દિલ્હીથી બે અધિકારી છે એમને બોલાવવામાં આવ્યા છે, જે નેવામાં કઈ રીતના કામ થશે એનું જ્ઞાન ધારાસભ્યોને પણ આપશે અને IT વાળી ટીમ છે એમને પણ આપશે.